જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે
વર્ષ 2026ની પોષ માસની પ્રથમ અમાવસ્યા વિશે શ્રવણ કરીશું.
પોષ મહિનાની અમાવસ્યાનું નામ મૌની અમાવસ્યા છે. સનાતન ધર્મમાં પોષ અમાવસ્યાનું ખૂબ જ ધાર્મિક મહત્વ છે. એક વર્ષમાં 12 અમાસ હોય છે, એટલે દર મહિને એક અમાસ આવે છે. અમાવસ્યા તિથિ કૃષ્ણ પક્ષના અંતિમ દિવસે આવે છે અને આ દિવસે આકાશમાં ચાંદ જોવા મળતો નથી. ધાર્મિક માન્યતાઓ અનુસાર અમાવસ્યાના દિવસે પિતૃઓની પૂજાની સાથે ભગવાન શિવ, માતા લક્ષ્મી અને માતા કાળીની પૂજા કરવાનું વિધાન છે. આ દિવસે પિતૃલોકથી પૂર્વજો પૃથ્વી પર આવે છે, તેથી આ તિથિ પર પૂજા પાઠ અથવા પિતૃઓના નામે દાન કરવાથી જીવનમાં ક્યારેય વસ્તુની અછત રહેતી નથી અને ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે. અમાવસ્યા તિથિ હિન્દુ ધર્મમાં ખાસ મહત્વ ધરાવે છે. હિન્દુ પંચાંગ અનુસાર અમાવસ્યા 30 દિવસમાં એકવાર આવે છે, જે કૃષ્ણ પક્ષની અંતિમ તિથિ છે. આ દિવસને શાસ્ત્રોમાં ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. આ દિવસે પૂર્વજો સાથે સંબંધિત ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે. કહેવાય છે કે જે લોકોને પોતાના પૂર્વજોની મૃત્યુની તિથિની ખબર ના હોય તેમણે આ દિવસે પિંડદાન કરવું જોઈએ. તેનાથી તેમને મોક્ષ મળે છે, અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. પૂર્વજોની આત્માઓની શાંતિ ઉપાસના માટે અમાવસ્યા તિથિ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દિવસે દાન કરનારા, સ્નાન કરનારા અને તર્પણ કરનારાઓના અનેક જન્મોના પાપ ધોવાઈ જાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર અમાવસ્યાના દિવસે પિતૃલોકથી આપણા પૂર્વજ ધરતી પર આવે છે. આ દિવસે શ્રાદ્ધ કર્મ અને તર્પણ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય છે. આ દિવસે તેમના નામે દાન કરવું પણ ખૂબ શુભ માનવામાં આવે છે. પિતૃઓના નામે અન્નદાન, વસ્ત્રદાન અને ધનનું દાન કરવાથી પિતૃઓની આત્માને તૃપ્તિ મળે છે, જે પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. અમાવસ્યાનો દિવસ માત્ર શ્રાદ્ધ કર્મ માટે જ નહીં, પરંતુ જપ, તપ, પૂજાપાઠ, ધ્યાન અને સાધના માટે પણ ઉત્તમ દિવસ ગણવામાં આવે છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરી અને ભગવાન શ્રી વિષ્ણુ અને ભગવાન શિવની પૂજા કરવી પણ ખૂબ ફળદાયક માનવામાં આવે છે. અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ અને દાન જેવા કાર્યોથી પિતૃદોષ શાંત થાય છે અને ઘરમાં સુખ શાંતિ રહે છે. તેથી આ દિવસે શ્રદ્ધા અને ભક્તિ સાથે પૂજા પાઠ કરવા જોઈએ, પિતૃઓની આરાધના કરવી જોઈએ, પિતૃઓની પૂજા કરવી જોઈએ અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ.
હવે આપણે મૌની અમાવસ્યા તિથિ કયા દિવસે ઉજવવામાં આવશે તેના વિશે શ્રવણ કરીશું.
વર્ષ 2026માં પૌષ માસની અમાવસ્યા તિથિ 18 જાન્યુઆરી 2026 અને રવિવારના રોજ વહેલી સવારે એટલે કે 12 વાગે અને 3 મિનિટે શરૂ થશે તથા 19 જાન્યુઆરી 2026 અને સોમવારના રોજ મધ્યરાત્રે એટલે કે વહેલી સવારે 1 વાગે અને 21 મિનિટ પર સમાપ્ત થશે. ઉદયતિથિ અનુસાર મૌની અમાવસ્યા 18 જાન્યુઆરી 2026 અને રવિવારના રોજ ઉજવવામાં આવશે.
અને આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી અને દાન પુણ્ય કરવાથી તમને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થશે અને તે દરમિયાન પિતૃઓના મોક્ષની પ્રાપ્તિ માટે તમે પવિત્ર નદીઓમાં સ્નાન કરશો, પિતૃઓની પૂજા કરશો, જપ તપ કરશો અને સાથે જ પીપળાની પણ તમે પૂજા કરશો તથા દાન કરશો તો તમને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થશે. કહેવાય છે કે પીપળામાં પિતૃઓનો પણ વાસ હોય છે, તેથી આ દિવસે ખાસ પીપળાની પૂજા કરવાની, પીપળાને જળ અર્પણ કરવાનું, અક્ષત, અબીલ, ગુલાલ, કંકુથી પૂજા કરવી, ફૂલ અર્પણ કરવા અને લાલ દોરો બાંધીને ઓછામાં ઓછી 7 વાર પ્રદક્ષિણા કરવી. તેનાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તમને સારા આશીર્વાદ આપે છે. મૌની અમાવસ્યાના દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા માટે પૂજાપાઠ, તર્પણ, શ્રાદ્ધ, જપ, તપ અને પિતૃસ્તોત્રનો પાઠ ખાસ કરવો જોઈએ. તેમના માટે શાંતિ પાઠ અને પિતૃ કવચનો પાઠ પણ તમારે અવશ્ય કરવો જોઈએ. તમે પિતૃઓ માટે શ્રાદ્ધ, તર્પણ ક્રિયા કરો છો અથવા તો પીપળાની પૂજા કરો છો ત્યારે તમારે પિતૃ મંત્રો ખાસ બોલવા જોઈએ. જો તમે શ્રાદ્ધ, તર્પણ ક્રિયા નથી કરતા તો પણ અમાવસ્યાને દિવસે તમારે આ બધા મંત્રોનો ખાસ જપ કરવો. હું થોડા મંત્રો આપું છું, તેમાંથી તમે કોઈ પણ એક મંત્રનો જપ કરી શકો છો. પ્રથમ મંત્ર છે ઓમ પિતૃદેવતાએ નમઃ. બીજો મંત્ર છે ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ચ ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ત્રીજો મંત્ર છે ઓમ પિતૃગણાય વિદ્મહે જગદ્ધારિણી ધીમહિ તન્નો પિતૃ પ્રચોદયાત. પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે તમે આ મંત્રનો જપ કરી શકો છો. પ્રથમ મંત્ર છે ઓમ શ્રી સર્વ પિતૃદેવતાભ્યો નમો નમઃ. દ્વિતીય મંત્ર છે ઓમ પ્રથમ પિતૃનારાયણાય નમઃ. તૃતીય મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ ત્રણ મંત્રમાંથી તમે કોઈ પણ એક મંત્રનો જપ કરી શકો છો.
તો ભક્તો, આજના વિડીયોમાં આપણે મૌની અમાવસ્યાના મહત્ત્વ વિશે શ્રવણ કર્યું અને આ દિવસે પૂજાપાઠ કેવી રીતે કરવાના અને મંત્રો શું છે તે વિશે પણ આપણે શ્રવણ કર્યું અને મૌની અમાવસ્યા કયા દિવસે છે તેનું મુહૂર્ત પણ આપણે જાણ્યું. વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય, પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને જાણી શકે. કોમેન્ટમાં જય પિતૃદેવ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય પિતૃદેવ. વિડીયો જોવા માટે ધન્યવાદ.